દાહોદ ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના કાચા મકાનમાં આગની ઘટના. દાહોદ જિલ્લા ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના નિશાળ ફળિયામાં કાચા મકાનમાં આગ લાગતા મકાનને નુકસાન થયું હતું. સાંજના છ વાગ્યાની આસપાસ આગ લાગવાની ઘટના બની હતી. ઘરવખરીનો સામાન આગમાં બળીને ખાખ થઈ જતા ઘરમાં મૂકેલ ગાદલા, કપડાં, વાસણ, અનાજ સહિતની વસ્તુઓ આગમાં બળી ગઈ હતી. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસ પણ બળીને ખાખ થઈ ગયું હતું. તો આગ ઓલવવા જતાં ઘરના સભ્યોને સામાન્ય ઈજા પહોંચી હતી. સદનસીબે જાનહાનિ ટળી હતી. ત્યારે લીંબડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આજુબાજુ ઉપસ્થિત લોકો દોડી આવી પાણીનો મારો ચલાવ્યો હતો, જેથી આગ પર કાબુ મેળવી શકાય. ત્યારે ઝાલોદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.